મારો બેટો કોક વાજુ લાગે, ટૂંટી હેડે થોડી. અરે દૂધ અમુ હાલ છે, આપણે પૈસા થાય તાર ફોન ની બોરી લાવવાની છે. પગાર ની થાય તો દૂધ છે ને લાવશે. પગાર થાય તો તાર પાપડી ની બોરી આવશે. મારો બેટો ડોક્ટર ને લાવવો પડશે. આ પગે ટૂંટી હેડે સર, જો કોઈ સરવા ના જાતી ને બીટુ ને ઢોરો કદાચ આવે છ છ ઝગડવા ના જાતો.
અરે આ તો હવે ઢોરો તો સરે જાય. આપણે મારતા હવે ઓટો ખેતરમાં વળી એ રોધડા બોધડા વળી ખાઈ ગયા હશે તો શું થાય? હમણાં સારું અઠવાડિયેથી જોવા નહીં ગયો અને મારા હાર પેલો કે કે રોજ રોધડા આવે છે, ખાઈ ના ગયા હોય તો સારું. મકાઈ તો મારી પાસે મસ્ત મિલેલી છે, પણ સારું આ તો હમણાં પાયું તો આ તો હુકાઈ ગયું. ભેનું તો લગી રહે છે જ નહીં, ખાલી ઉપર ઉપર પેલું છે, બીજું બધું હુકાઈ ગયું છે. મકાઈ મારી મસ્ત થયું. આ તો મા તો આવી ગયું, એક મકાઈ તો આવી, હજી નાનું છે, કૂણું છે, મોટું થવા દો પછી આપણે ખાવા લઈ જા ખરે. એક ચારો તો બારસો રૂપિયા જ આલવાનો, કોઈ ઉધાર ઉધાર વાળાને કોઈ આલવાનું નહીં, પછી પૈસા નહીં, પૈસા પહેલા જ લેવા છે આપણે તો. અને મકાઈના ભાવ અમે હશે જ દસ રૂપિયાની એક તો આપણે ખાતા જઈને ઘરે બાફી બાફી નહીં ખાઈ લઈએ. આપણે વાય વાય છે ચલાવો લે. હવે મેળા બેળામાં ફરવા જાય તો વેચવા નહીં કોમ થઈ જાય.
આજ તો કોકની મસ્કરી કરવી છે. ઓહો, પિન્ટુભાઈ ઢોરા સારા છે, જબર સારું બને છે. આજ તો એવું હળગાવવાનું આમ આમ બધું તૂટીને હેઠું પડે હમણાં બધું હમણાં. આજ તો એવું હળગાવું હોય. બીટુ જોડે જાતા લાવો હળગાવું. બીટુ પેલા પેલું કોક કરું હું, પછી બધું થાય તો.
કોઈ ઢોરે બોરે ના આવે તો સારું.
બીટુભાઈ, બીટુભાઈ, પેલો પિંટિયાન હોય છે, પિંટિયાન.
હા હા, પેલી તો મારો પાકો ભાઈબંધ છે. શું શું?
એક વાત કહું,
હા કો કો
એક વાત કહું, મારું બેટું તમારા ઢોરણ મારે છે હો જબ્બર, અને એના ઢોરા ચેવા સારા પાછું, અને એને એ સારી તો પાછું એન કરતી તમારે એનું દૂધ વધારે જાય છે પાછું ડેરી હોવે પાછું.
હે એવું રોજ મારો બેટો આવું કરતું હશે?
હા, રોજ આવું કરે. શું હું તો હું જોઉં મારો હાર મને તો જીવ થાય હો જબ્બર. હું બીટુભાઈ ઢોરણ ચેવા મારે,
એવું નહીં કરે. આજ તો હું પિંટ્યાન જઈને કહું હમણાં, હા હા ઠોકારું.
એ તમારા ઢોરણ બા જબ્બર મારે હો, અત્યારે જબ્બર મારતો હતો બાપુ.
આ આ તો ધોકો છે, આ તો હું જાઉં હમણાં જો.
બસ હવે મારું બેટું હોય ને જબ્બર હળક છે, કેરસનની શોટ હળી સોફી ને હવે જબ્બર હળક છે હોય ને એવું હળક છે ને આમ આમ વાત જ છોડી મેલો કોઈ.
હારા રાત તો બે ટોટીઓ જ ના રાખવા, ઊભા કરી કરીને ફરે છે ને હીરા હારા ના ઉખાડી નાખું. અમે હું મારા હારું વિચાર કરતો તો મારા ઢોરો તો ઓછું દૂધ આલે છે, આ એના કારણે મારો હારો સરવા નહીં દેતો. મારો દિયોર આ તો પાડી જ દઉં. એક એટલે આ એક તો આ વાયરો લોહી પી ગયા, આ ચેન છે અટકાઈ રહી છે.
હાય હારું ચઈ ગયો.
શું છે લ્યા?
તું તમ મારા ઢોર મારતો તો તો મારા ઢોરે મારતો હતો એમ કે ટાટું નહીં થાવ, ટાટું આ તો ઝઘડો જ થાય.
અને છે શું તારે એ તો કે પણ ઢાઢો થા પેલા, ઢાઢો થા, ઢાઢો થા.
તું મારા ઢોરણ ચમ મારતો હતો?
પણ તાર તાર કીધું કોને એ તો કે હું મારા ભયા તારા ઢોરો આમાં જાતો તો તો મેં કાઢીને પાછા લાયા છી. મારા ઢોરો ચુંબાતા હતા તો હું તારા ઢોરણ થોડો શેટા કરીને કોને કીધું તાર ઢોરણ માર્યા?
અલા પેલો પેલો
પણ પીલો પીલો ચિયો પીલો
અલા પેલો અશ્વિન
બોલાય તું અશ્વિન ને બોલાય હોય.
એ જાવું જ પડશે. તું મારા ઢોર મારતો હતો, મારું તો ઠેકાણ જ છે, તમારું ગુડામ જતું રહ્યું છે.
તાર મગજ ઠેકાણા શેક નહીં આમ. આજે હમણાં કોક બોલે જા ગુડામ નાઈ ગયું ને તમે હેડો હોય અશ્વિન ને બોલાવ.
કશું નહીં બોલું, અશ્વિન જોડે જ જાવ છે. હેડો તરત
હા હેડો, કોલર છોડ નહીં ચાલતો ટાડો થા, કોલર છોડ.
ની સોડું.
હું તારા ઢોરણ ના હમણાં દીવો ઉપડાવ માતાનો હમણાં વર રાખો.
આજ તો ફેસલો થઈ જ જાય. આ જો માતા બાતા વશમાં ના લાવતા ને કે પાછું મોટું થાય.
પાંચ તો તું જોયા વગર ચેમ બોલ બોલ મન કરે છે? હું તાર શિયા નાડ્યો હોત હું માતાને શોખન ખાઉં લે નક તું ક્યાં છો?
હેડ પૂછાવા જાવ છે અશ્વિન જોડે. તું હેડ
આ વાત તું લે રે. એક તો હોય તો હું ઢોરા સારા રહેશે ને તું પાછું એક તો
તારે પણ તું મારા ધોરણ તું સોડ્યું છે.
એ મારા બેટા જબ્બર ઝુમરા જો, આ મજા આવી જાય, જબ્બર મજા આવી. આજ તો મસ્ત દાડો ગયો. આવા નવા રોજે દાડા જતા હોય તો એ મજા આવે. જબ્બર મજા આવી છે મારું બેટું. પણ ક્યાંક આપણે મારશી તો
પોણે પોણા ઝઘડા કરાવે છે કોકના વાળવાર વાત.
એ તું સોડીશ ને કીધું તો પાણી નું પાણી થઈ જાય.
આજ તો મારું બેટું મજા આવી ગયો.
એ અમારો
એ તું આમાં એ આમાં તું વગાડે કને આમ બે બે તું બે ભાઈ બે.
પણ શું છે પણ પણ શું પણ શું છે કોતો કોતો ખરી
તું હેલ આ તું અમારા ભય ભય ઝઘડા કરાવે છે.
એને તું મને શું કહેતો તો?
શું અમે તારું અમે શું બગાડ્યું તું એમ કે તું આ મેં તારું શું બગાડ્યું તું?
પણ પણ છે ને આ પેલા છોડો પેલા આ જો મને શું વગાડ્યું આ પણ
ઈ વાજી તેલા.
એ બાજુ બરાબર
શું આ પણ વાત
હાલો
વાગ્યું તને.
કરો, હવે વાત કરો.
વાત અભાર તું, વાત અભાર તું પેલા મારી.
આ પેલા વાત શું કરો પેલા, હા વાત કરો પેલા.
તું હોપારા પેલી મારી વાત, તું મને શું
હા હા
એ
કીધું તું?
પણ આપણો હું મન મદન દેખાઈ ગયું પેલા. હા હા બોલો.
વાભળ, તું મને શું કીધું તું કે પિન્ટુભાઈ તમે બહેન મારી છી, અહીંયા
હમ બોલો. હા અલ્યા
અને મેં ચાર તારે
સરવા નહીં
પણ
ભેવ મારી,
દેતા,
તું મારા પૈસા ઉભો રે કડીક.
કે સરવા નહીં દેતા.
હું ચાર તાર ભેવ મારી છે ની તું આવા ના તમાર.
અલા શાંતિ રાખો, પેલા મને બોલવા દ્યો તમે.
પણ
પણ ના ના મારો મારો ખોટું ન મારે થોડું ચાલતું હશે.
પણ મોનશે નહીં રહ્યો પણ એ વાત સાંભળ, તું મને શું કહેતો હતો કે પિન્ટુભાઈ મારી બહેન મારી છે, તમે બહેન સરવા નહીં
પણ શું
આવા ને આવા સમસા પેદા
દેતા, તું
એ
થઈ જ
મને જીવ બળી જતો.
તો પણ અલ્યા મજાક કરતો તો હું તો
આવી મજાક હોય?
લે તારી મજાક થી હમણાં કહું કહું એક બે હોની
પણ પણ હું તો મજાક કરતો તો પણ
આ મજાક શું તારે સમજે?
તારા જેવા સમસા શબ્દ ચાર આ આવા આવે ને ભય મને ઝઘડા પડાવે છે.
અલ્યા હમણાં એક હજાર ફોડું બોડું ફૂટી
પણ મજાક
હમણાં મને થોડી વાત મન
જતો.
પણ મજાક કરતો તો તો પણ અલ્યા પણ
એટલે તારી મજાક હમણાં કહું કોઈ આવે
અલ્યા અહીંયા સોડું કરશું તું મને.
અલ્યા પાલ્યા અલ્યા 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 પણ અલ્યા પણ
આવું ના આવું ના કહેતા આમ.
આ બોભાળે ઓમાએ પીળી બંડી, તું ની તું તું જાવ અહીંથી, હવે આવતો ના સમસા સૌદેશિયા. તું તારા કોકના વાજે સડી ના આવવાનું હોય. હવે ફેંકે છે ભયા.
મને રોવરાય છે, મને રીસ એ પાસે હું સોડ્યું
આ આ ભયા ભયા માવા ઝઘડા કરાય, તને ખબર પડે હું તારી ભેહાનું કેટલું રેખ દેખ રાખું છું?
એ તો હારું મુએ રાખ્યું હવે હેડ
હા એમ. અને જો મારું કોઈ વધારે હલકા લીધું ને તો હું તો ફોડી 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 નાખી. પેલી ડોલી પાડી જોઈ છે ને, બે પીસે પોણી પીવા લઈને આવું છું.
તો મુએ ઘોમો પાડતે મને આવડે.
હા જોઈ, પેલી ડોલી જો આમ.
હવે વાંધો નહીં, હવે આપણે બેન બુચ્ચા
ઈ આ હેડો હવે.
થઈ ગયું. હેડો.
ગોમડા વાળા.